નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકના દાખલા નંબર એક અને દાખલા નંબર બેનો અભ્યાસ કર્યો. હવે દાખલા નંબર ત્રણ તરફ આગળ વધીએ તો દાખલા નંબર ત્રણની રકમ આપેલી છે પાંચ એક્સ પ્લસ નવ બરાબર પાંચ પ્લસ ત્રણ એક્સ, જેમાં આ બાજુ એટલે કે બરાબરની આ બાજુ છે એ ડાબી બાજુ છે અને આ બાજુ છે એ બરાબરની જમણી બાજુ છે. હવે ડાબી બાજુ જો ચલ પદ એક આપેલું છે જે છે પાંચ એક્સ, અહીંયા જમણી બાજુ જે ચલ પદ આપેલું છે એને ડાબી બાજુ જો લઈ જઈએ તો એ પ્લસ છે, એ થઈ જશે માઇનસ, બરાબર. જમણી બાજુ પાંચ લખ્યા છે અને ડાબી બાજુ જે સંખ્યા આપેલી છે સંખ્યાને જમણી બાજુ લઈ જઈએ તો એ પ્લસમાંથી થઈ જશે માઇનસ. પાંચ એક્સ માઇનસ ત્રણ એક્સ એટલે કે પાંચ એક્સમાંથી ત્રણ એક્સ જો બાદ કરી દઈએ તો બે જ એક્સ વધે, બરાબર. એ જ રીતે પાંચ એમાંથી નવ બાદ કરીએ, હવે અહીંયા પાંચની આગળ કાંઈ નિશાન નથી તો એટલે પ્લસ પ્લસ માઇનસ માઇનસ, પાંચમાંથી નવ બાદ કરીએ એટલે ચાર વધશે. હવે આ ચાર વધ્યા એની આગળ નિશાની માઇનસ આવશે. કેમ? જો મોટું પદ હોય એની આગળ નિશાની છે એ નિશાની આપણે જવાબમાં મૂકવી પડે. એ જ રીતે જો અહીંયા પ્લસ છે અને માઇનસ છે, પ્લસ માઇનસ માઇનસ, પાંચ એક્સમાંથી ત્રણ એક્સ બાદ કરીએ એટલે બે એક્સ વધે. બે એક્સની આગળ નિશાની છે એ મોટા પદની મૂકવાની. તો મોટા પદ છે એ કોણ છે? પાંચ એક્સ, ને પાંચ એક્સની આગળ નિશાની પ્લસ છે, અહીંયા પ્લસ નો લખીએ તો હાલશે. હવે એક્સ એની સાથે બે ગુણાકારમાં છે, ગુણાકારમાં હોય તો સામેની બાજુ મોકલીએ તો એ ભાગાકારમાં જશે. એક્સ બરાબર માઇનસ ચાર બરા એના છેદમાં બે. હવે છેદ ઉડાડીએ તો ચાર છે એને આ રીતે લખી શકાય બે ગુણ્યા બે. છેદમાંથી અને અંશમાંથી સમાન પદ હોય એ ઉડી જાય, વધશે કોણ? તો એક માઇનસ નિશાની વધે અને એક આ જે બે છે એ વધે. એક્સ બરાબર માઇનસ બે, આ જવાબ. દાખલા નંબર ચાર, જેની રકમ આપેલી છે ચાર ઝેડ પ્લસ ત્રણ બરાબર છ પ્લસ બે ઝેડ, બરાબરની આ છે એ ડાબી બાજુ છે અને આ છે એ જમણી બાજુ છે. તો ડાબી બાજુ છે એ ચાર ઝેડ લખ્યા છે, જમણી બાજુ જે ઝેડ વાળું પદ છે એને ડાબી બાજુ લઈ આવતા પ્લસ છે તો એ થઈ જશે માઇનસ, બરાબર. બરાબરની જમણી બાજુ છ લખ્યા છે, સંખ્યા એટલે કે ત્રણ છે એને લઈ ડાબી બાજુથી લઈ જમણી બાજુ લઈ જતા એટલે કે અહીંયા તો એ નિશાની બદલાઈ જશે, અહીંયા પ્લસ છે તો એ માઇનસ થઈ જશે.
આ બેની બાદબાકી કરીએ, ચાર ઝેડમાંથી બે ઝેડ બાદ કરીએ એટલે બે ઝેડ જ વધશે. અને મોટા પદની નિશાની, મોટું પદ છે એ ચાર ઝેડ, ચાર ઝેડની આગળ કાંઈ નિશાની નથી, અહીંયા મૂકવાની નહીં કાંઈ નિશાની. છ અને ત્રણ એની બાદબાકી કરીએ તો ત્રણ વધશે. મોટું પદ છે એની નિશાની, તો મોટું પદ છ, એની આગળ નિશાની કાંઈ નથી, તો અહીંયા કાંઈ મૂકવાની નહીં. બે સાથે ઝેડ ગુણાકારમાં છે, આ બે છે એ ભાગાકારમાં આવશે. ઝેડ બરાબર ત્રણ તો લખ્યા જ છે, એના છેદમાં બે. આ જવાબ દાખલા નંબર ચારનો. દાખલા નંબર પાંચની રકમ આપેલી છે, બે એક્સ માઇનસ એક બરાબર ચૌદ માઇનસ એક્સ. આ જે છે એ બરાબરની ડાબી બાજુ અને આ જે છે એ બરાબરની જમણી બાજુ, બંને બાજુ એક્સવાળા પદ આપેલા છે, જેમાં બે એક્સ છે એ ડાબી બાજુ જ રાખવાના છે. જમણી બાજુ જે એક્સ છે એને ડાબી બાજુ જો લઈ આવીએ તો નિશાની માઇનસ છે, કેવી થઈ જશે? પ્લસ. બરાબર ચૌદ અહીંયા લખ્યા જ છે, આ માઇનસ એક્સ છે અને જમણી બાજુ લઈ આવીએ, માઇનસ છે એ કેવા થઈ જશે? પ્લસ. ચૌદ અને એકનો સરવાળો થશે પંદર. જ્યારે બે એક્સ અને એક્સનો પણ સરવાળો થાય, બે એક્સ અને એક એક્સ કેટલા થશે? ત્રણ એક્સ. એક્સ સાથે ત્રણ ગુણાકારમાં હોવાથી એ ત્રણ છે એ પંદર છે એના છેદમાં એટલે ભાગાકારમાં આવશે, પંદર એના છેદમાં ત્રણ, ત્રણ છે, ત્રણના ઘડિયામાં પંદર આવે તો ત્રણ પંચા પંદર, ત્રણ ગુણ્યા પાંચ, જેમાં ત્રણ અંશમાંથી ત્રણ છેદમાંથી ઉડી જાય તો વધે કેટલા? તો એક્સ બરાબર પાંચ. દાખલા નંબર છ, જેની રકમ આઠ એક્સ પ્લસ ચાર બરાબર ત્રણ કૌંસમાં એક્સ માઇનસ એક પ્લસ સાત. હવે જો અહીંયા નવ આવ્યું, જે દાખલામાં આવતું કે જે બરાબરની જમણી બાજુ એટલે કે બરાબર એની જમણી બાજુ બે પદ આવતા અને બે પદમાંથી એક કૌંસવાળું નહોતું, તો તો જે ડાબી બાજુ છે એ આપણે એમનેમ જ લખીએ, આઠ એક્સ પ્લસ ચાર બરાબર ત્રણનો બે વાર ગુણાકાર થશે અહીંયા, ત્રણનો એક સાથે ગુણાકાર એટલે કે ત્રણ એક્સ, ત્રણનો એક સાથે ગુણાકાર એટલે ત્રણ, નિશાની માઇનસ જ રાખવાની છે, પ્લસ સાત. હવે જોઈએ તો જમણી બાજુ છે એ ત્રણ પદ થઈ ગયા છે. ત્રણ પદમાંથી આ બે પદ રહ્યા ને એ સંખ્યા છે, જે સંખ્યાનો આપણે સરવાળો કરવો હોય કે બાદબાકી કરવો હોય થઈ જાય નિશાની આધારિત. આઠ એક્સ, આ ત્રણ છે એની આગળ કાંઈ નિશાની નથી તો પ્લસ, અને જમણી બાજુથી ડાબી બાજુ લઈ આવીએ, પ્લસ છે તો એ થઈ જશે માઇનસ, માઇનસ ત્રણ એક્સ બરાબર જમણી બાજુ જે લખ્યું છે એનો એ જ આ ચાર છે એ પ્લસ છે, ડાબી બાજુથી જમણી બાજુ લઈ આવીએ તો એ માઇનસ થઈ જશે. આઠ એક્સ અને ત્રણ એક્સની બાદબાકી કેટલી થશે? આઠ એક્સમાંથી ત્રણ એક્સ બાદ કરીએ એટલે પાંચ એક્સ બરાબર. આ માઇનસ છે, આ પણ માઇનસ છે, માઇનસ માઇનસ પ્લસ. ત્રણ અને ચારનો સરવાળો સાત, મોટું પદ એની નિશાની પ્લસ સાત તો બાકી છે, એ એમનેમ લખી લઈએ. હવે માઇનસ સાત અને પ્લસ સાત ટૂંકમાં સમાન પદ છે અને વિરુદ્ધ નિશાની હોય બે ઉડી જાય અથવા તો એની બાદબાકી થશે ઝીરો. પાંચ એક્સ એમનેમ રાખીએ. હવે એક્સ સાથે પાંચ છે એ ગુણાકારમાં છે તો પાંચ છે એ ભાગાકારમાં આવશે, એટલે કે એક્સ બરાબર ઝીરોના છેદમાં પાંચ. હવે ઝીરોના છેદમાં કંઈ પણ સંખ્યા હોય તો આપણે લખવાનું થશે ઝીરો. દાખલા નંબર સાતની શરૂઆત કરતા પહેલાં આપણે એક સાદુરૂપ જોઈએ કે જેમાં બે એક્સ છેદમાં ત્રણ બરાબર ચારના છેદમાં ત્રણ આ રીતની રકમ આપેલી છે. બરાબરની બે બાજુ બે બાજુ એક એક જ પદ હોય, એટલે આ એક આખું પદ થયું અને આ પણ એક પદ થયું. ત્યારે શું કરવાનું? તો એક્સ છે એને આપણે કરતા બનાવવા છે, તો આ રીતે અંશમાં હોય અને છેદમાં લઈ જવાના, છેદમાં હોય અને અંશમાં. બરાબરની ડાબી બાજુ માત્ર એક્સ જ હોવા જોઈએ. જમણી બાજુ ચારના છેદમાં ત્રણ હતા એ આપણે ત્રણ ચારના છેદમાં ત્રણ જ લખ્યા છે, પણ આ ચારની બાજુમાં કોને લખવાના છે? આ ત્રણને. તો આ ત્રણ લખ્યા. એ જ રીતે આ બે છે એ આ ત્રણની બાજુમાં, ત્રણની બાજુમાં કોને લખવાના? આ બે છે એને. તો આ લખી લીધા. તો આ રીતે આપણે દાખલા નંબર સાતની શરૂઆત કરીએ કે જેમાં પણ બરાબરની ડાબી બાજુ છે એક પદ છે અને આ જે છે એ આખું એક જ પદ છે. અત્યારે એ પદની અંદર બે પદ આવેલા છે, પણ આ આખું એક પદ. હવે અહીંયા છે એ આપણે પાંચ રહ્યા ને, આના છેદમાં કાંઈ ન હોય તો એક થઈ ગયું આના જેવું. તો પાંચ છે એને આ એક્સની બાજુમાં લખવાના છે, એટલે પાંચ સાથે એક્સ છે એ ગુણાકારમાં આવશે બરાબર એકની સાથે ચાર, તો ચાર અને એકનો સીધો જ ગુણાકાર કરીએ, ચાર એકા ચાર, કૌંસમાં એક્સ પ્લસ દસ. હવે આગળનો દાખલો આપણે જોઈ ગયા હતા તેમ ચારનો છે બે વાર ગુણાકાર થશે. આ કૌંસમાં બે પદ આપેલા છે, એ બે પદ સાથે ચારનો ગુણાકાર થાય. પાંચનો ગુણાકાર એક્સ સાથે પાંચ એક્સ બરાબર ચારનો ગુણાકાર એક્સ સાથે ચાર એક્સ પ્લસ નિશાની, ચારનો ગુણાકાર દસ સાથે ચાર ગુણ્યા દસ કેટલા થશે? ચાલીસ. એક્સવાળા પદ ફરીથી ડાબી બાજુ અને જમણી બાજુ બે બાજુ એક્સવાળા પદ છે, જેમાં એક્સવાળું ચાર એક્સવાળું જે પદ છે ને જમણી બાજુ એને ડાબી બાજુ લઈ આવવાનું છે. એની એની આગળ કાંઈ નિશાની ન હોય તો પ્લસ નિશાની. હવે પ્લસ નિશાની છે એ કેવી થઈ જશે? માઇનસ નિશાની ડાબી બાજુ લઈ આવે એટલે બરાબર ચાલીસ. ચાલીસની આગળ નિશાની પ્લસ છે જે લખી નથી, ન લખીએ તો હાલ. પાંચ એક્સ અને ચાર એક્સની બાદબાકી કંઈ નિશાની ન હોય તો પ્લસ પ્લસ માઇનસ માઇનસ પાંચ એક્સ, એમાંથી ચાર એક્સ બાદ કરીએ એટલે કેટલા એક્સ વધશે? એક જ એક્સ, જ્યાં એક લખવાની જરૂર નથી, બરાબર ચાલીસ. આ રીતે એક્સ બરાબર ચાલીસ જવાબ આવે.